Gogdi બેન, શું થાય છે તમારી નણંદને, લંગુબેનને? શું થયું છે લંગુબેન તમને?
ડોક્ટર સાહેબ, મારા પગમાં નકરા હોજા રહેશે અને હું હાલી નથી શકતી, નકરા પગ દુખા કરે મને.
હવે તમારા ટાટિયા જ છે હાવણ અને હળી જેવા, આમાં તમને ક્યાં હોજો દેખાતો હશે? પા 24 કલાક બૂટ હાલવી રાખો, બૂટ પહેરી રાખો, પછી પગમાં હોજા જ રહે ને લંગુબેન. આની કાંઈ દવાયું ન હોય, આની કાંઈ દવા ન હોય બેન.
ડોક્ટર સાહેબ, મારી નણંદને મેં કીધું તું લંગુબેનને કે તમને પગમાં હોજા સડી જાય છે ને પણ 24 કલાક બૂટ પહેરી રાખે. મેં એને કીધું તું બૂટ પહેરી રાખે પછી પગમાં હોજા જ રહે ને. હવે હાવણ અને હળી જેવા ટાંગા છે ને આમાં હું હોજા સડે? ડોક્ટર સાહેબની વાત હાચી છે, પણ ડોક્ટર સાહેબ દુખાવા બુખાવાની ટીકડી ગુડ ડોને એટલે ઘર ભેગી ના થાવી. હવારનો ઉપાડો લીધો તો હવારો દવણું દળાવા લઈ ગઈ ને કે મને પગમાં હોજા સડી ગયા ને ટાટિયા દુખે ને આમ થાય ને તેમ થાય ને. પછી મેં કીધું હું તમને દવાખાને લઈ જઈશ, તમ તારે તમે છે ને મારી હારે હાલો દવણું દળાવા. એટલે હું માઇન માઇન એને દવણું દળાવા લેતી ગઈ હતી ને કંઈક દુખાવાનો ટીકડો એકાદો ગુડો.
આની દવા બવા તો ન આવે ગોગડી બેન, પણ બાટલો સડાવી દઉં, તમે કહેતા હોય ને તો એકાદ બાટલો સડાવી દઉં ને તો આના ટાટિયામાં હોજા ઉતરી જાય એમ કરવી.
ના ના ડોક્ટર સાહેબ, બાટલાથી તો ઈ મરશે બીશે, રેવા ગયો. બાટલો નહીં ચડાવો તો તો ઈ રોશે. ઇન્જેક્શન દેવાનું હોય ને તો એ રાયડે રાયડું નાખે. બાટલો બાટલો કાંઈ નથી ચડાવો, ટીકડો એકાદો ગુડો ને તો પી લે, મરે તો શાંતિ રાખે. તો હોજા ઉતરવાય તો ઉતરે, ન ઉતરે તો કાંઈ નહીં, પણ એક ટીકડી ગુડી ગયો.
હા તે ગોગડી બેન, તમે કયો છો ને તો એકાદી ટીકડી ગુડી દવા લો ને તમારી નણંદને. અને આ આનું જડબું જોઈને છે ને આને કોઈને દવા દેવાનું મન ન થાય, આનું ડાસું જોઈને કોઈ આને દવા ન આપે. આ તમારી નણંદનું જડબું 32 દાંત દેખાતા જ હોય, તો અહીંયા નો દાંત કાઢે તો અહીંયા શું વાંધો છે? અહીંયા ઘરે જઈને જે દાંત કાઢવા હોય ને કઢાય, આ સારું ન લાગે ગોગડી બેન.
ડોક્ટર સાહેબ, હું કઈ બોલતી નથી તે તું ટકલા બોલતી નો જ જાશો, બોલતી નો જ જાશો. શાંતિ રાખજે. તારે ટીકડી દેવી હોય તોય દે, નો દે ને તોય જા તેલ લેવા. પણ છે ને મોઢામાં જીભડો ભરાય, જડબું ને વગર જડબું કરતો તું કેવો છો? પેલા કાચમાં જોતોય જા, તારું ડાસું તો તું જો, નંગ જેવા હાળા. મારી ભાભીને ક્યારનો સડાવે જડબું ને આવું ને તેવું ને તારું ડાસું કેવું છે? ડોક્ટર છો કે કેવો માણસ છો હાળા તું? હાલ નીકળ ભાગ અહીંથી.
હું જ કાંઈ તમારા ઘરે આવ્યો નથી, તમે અમારા દવાખાને આવ્યા છો, તમે વૈયા જાવ હાલો, કોઈ દી આવતા નહીં અહીંયા.
ગોગડી ભાભી, હું આવા હડી ગયેલા દવાખાને લઈ લઈને મને આવી છો? આ ડોક્ટરને ઉપલો માળ જ નથી લાગતો. હા વેલી કેવો હશે આટા વગરનો હાળો. આ થારું છે કંઈક બાટલો બાટલો સડાવ્યો તો કંઈક એવો ઝેરનો બાટલો સડાઈ દીધો હોય તો આવા જીવ લઈ લે. આવા ડોક્ટરના ભરોસા કરે? આ નંગ જેવો ડોક્ટર છે. ગોગડી ભાભી, આવા દવાખાને લવાય? બીજા આપણા ગામમાં દવાખાનાની તાણ છે તો આવા ન્યા લાવી છો. હાલ હાલ ઘરે હાલ, નકર મારો તો મગજ તપી જાય ને આ ટકલો મારા હાથના માર ખાશે પાછો નકામો.
લંગુબેન સે શીબરી મશીન કાંઈ ઉપાધિ જોવો તો કેવા હોતા. આપણે દવણું દળાવીને આવ્યું ને કેટલું થાકી ગયો અને હુતા છે બોલો. શીબરી માસી કાંઈ ઓછા નથી ગોગડી, તને ન ખબર પડે, તને ન ખબર હોય. શીબરી માસી ને હાહરે કામ કરવું પડે ને એટલે તે અહીંયા પડ્યા છે, નકર એને હાહરે ન વ્યા જાય. શીબરી માસી ને બહુ ઘા વાગે, શીબરી માસી પહેલેથી દેવા છે. મને બધી વાતો શીબરી માસીની કરે મમ્મી. ભાઈ લંગુબેન, મને બધી ખબર છે શીબરી માસીની, હું રગે રગ જાણું છું બાપા. શીબરા માસા અમથાય મૂકીને વયા જાય છે, કોઈ દી આવતાય નથી. જડબું જોઈને ખાલી વયા જાય, એમ થાય શીબરી જીવે તો છે ને, ખાલી જડબું જોઈને વયા જાય બોલો. આવા છે શીબરી માસી, અત્યારે કેવા હુતા છે. 11 વાગ્યા તો શાક ને એવું ન કરી નાખાય, આપણે દવણું ને એવું દળાવીને આવ્યા તે કાંઈ ન કરે. શીબરી માસી તો ઠીક હવે મમ્મી બિચારા કે હું શાક ઈ કે કરી નાખું, તી રહોડામાં શાક કરે છે, બોલો. અને હાલો આપણે રોટલી કરી નાખવી. લંગુબેન તમારે ગઢા હાહરા હાટું તમારે જે રાંધવાનું એ રાંધી નાખો. હાલો ગોગડી ભાભી ઝા ઝા રહોડામાં, હું હમણાં આવું છું પોરો ખાઈને. પેલા તો એક રકાબી મને હારી સા પાઈ દે અને પછી હું રોટલી ને એવું તને કરાવીશ. હાલ મારા ગઢા હાહરા હાટું થોડીક ખીચડી કરી નાખવી આપણે. જા મમ્મી બિચારા રહોડામાં કરે છે, જા જા. આ શીબરી માસીને જરાય દયા નથી આવતી, જા આપણને તો આવે ને બિચારા, મમ્મીની ઉંમર થઈ ગઈ છે હવે. શીબરી તું તો ક્યાંક મરી જાને, તારો તો લાડવો સોળી નાખવાનું મન થાય છે, મરી જાન તો તારો વાહે લાડવો સોળવી. પણ તું શીબરી કાંઈ મર નહીં. શીબરી તું મરી જાન તો હારું, મારે હથવારો થઈ જાય, મારી બેન જડતી નથી. પણ રેવા દે શીબરી, તું મારે તારી એમ ન ભળે, તારી જેવી નંગ જેવી બેનનું મારે ન જોવે બાપા, રેવા દે, મારે તને કાંઈ કાંઈ કામ નથી તારું, રેવા દે રેવા દે, મરતી નહીં શીબરી. લંગુબેન આપણે ક્યાર ઉના વહીવટ કરવી છે, શીબરી માસીના વગોણા કરવી છે, શીબરી માસી આવાન તેવાન ફલાણું ઢીકણું, ત્યાં શીબરી માસી રોય હાંભળતા નહીં હોય એ લંગુબેન? શીબરી માસી એની ધૂનમાં હોય, ઈ કાંઈ આપણી વાતોમાં ધ્યાન ન દે, એને એમ થાય બાયું એની વાતો કરતી હશે, મારે હું એમાં ધ્યાન દેવું. અને શીબરી માસી એમથી સાંભળવાનો હક છે, બહુ નથી સાંભળતા. એટલે તું તારે જેટલા તારે શીબરી માસીના વગોણા કરવા એટલા કર્યા કરીને કરો મોજ. શીબરી માસી, એ શીબરી માસી, મરી ગયા કે જીવો છો? લંગુબેન ઓલું ઢોકળાનું તો તમે ભવડાવ્યું છે, પણ પછી રાતે ભૂલા વગર આથો નાખી દેજો, એટલે કાલ પછી ઢોકળા બનાવાય ને ખાવી બધા. ગોગડી ભાભી મને ક્યાં બહુ હારા ઢોકળા આવડે છે, મારથી કાસા રહેશે, મને નો આવડે, શીબરી માસી હારા આવડે, શીબરી માસી બનાવી દે.
મને બહુ હારા આવડે છે લંગુ, હું ઢોકળા બનાવી દે. હું ક્યાં રૂન્યું બધું વાતો એ સડ્યું છો, હખે હુવાય દ્યો ને ઘડીક શાંતિ લેવા દેત્યું હોય તો બગ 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 રહોડામાં જઈને વાતુના વડા કરત્યું હોય તો વહીવટ કરત્યું હોય તો ઘડીક નથી હક લેવા દેત્યું.
હા તે શીબરી તને ઢોકળા જ હારા આવડે, બીજું કાંઈ તને હારું ન આવડે. તું નકામી માણસ હો, તું કાંઈ કામની માણસ જ નથી. તું ઠીક હવે હવે એટલે તારો વર તને તેડવા નથી આવતો. ગોગડી ભાભી મારા હાહુનો ફોન આવ્યો છે. હાલો, હા મમ્મી બોલો.
કાંઈ નહીં, જોવો ને બધા બેઠા છે, એવી નવ રાંધવાની તૈયારી કરવી છે હું ને ગોગડી ભાભી ને ઝીણકી. કેમ છે તમારે? શું કરે હુરમબેન ને ટીપલી ફોઈન, મારા હાહરા ને તમે? આ એ બધા મજા કરે છે. હા ને એમ તો દાદાને સારું છે, કાલ દવાખાને લઈ ગયા તો એમ તો કાંઈ વાંધો નથી, હવે થોડું થોડું ખાવા પીવા માંડ્યા છે. હા ને તમારા દીકરા પછી એમ કહેતા હતા કે હવે કે આપણે 2-3 દિન વયા જશે એમ ઘરે, દાદા હાજર થઈ ગયા છે એમ તો કાંઈ થશે નહીં એટલે ઉપાધિ ન કરતા. હા 2-3 દી માં વયા આવશે. ના ના આજ તો નહીં આવી મમ્મી, 2-3 દી ખમો, 2-3 દી પછી વયા આવશે. હા ના જો બધા બેઠા છે અને રાંધવાની વિચાર કરવી છે. આમ તો અડધી ફરધી તૈયારી થઈ ગઈ, મારી મમ્મી શાક ને એવું કરે છે અને અમે લોટ ને એવું બાંધવાની તૈયારી કરવી છે. શીબરી માસી આ હોતા ઠીક. હા તે વાંધો નહીં. હુરમબેન એમ કહેતા હતા કે હવે તેડાવી લે એમ. હા તે એમ વહી આવશે હો મમ્મી. એ હારું હાલો, એ હા મૂકો મમ્મી. લંગુ તું કઈ હારી નથી લાગતી, અહીંયા આવી છો તે. બધાયને લઈને આવી, ભાભાને લઈને આવી, વરને લઈને આવી, એકલી આવી તો બરોબર છે. હવે એક કામ કર, તાર હાહુનો ફોન આવે છે ને તો તારી હાહુને તેડાઈ લે, તારી નણંદને તેડાઈ લે, ઓલી તારી ફઈજી ટીપલી છે ને ઊભા ઘોડા જેવી એને તેડાવી લે, અને તાર હાહરાને તેડાવી લે, અને બધા આઈને ધામા નાખો. આયા તમારા બાપનો બગીચો રહ્યો ને, અહીં મારા છોકરા રળી રળીને તૂટી જાય ને તો ભેગું ન થવા દ્યો તમે. આવી દીકરીઓ હોય તો ભૂખ ભેગા વેલા હેર કરે. આ લંગુ પેલેથી જ આવી છે, નાનપણથી જ તે જડબાળી કાળા મોઢાળી.
ગોગડી હાલ હવે શાક થઈ ગયું છે, લોટ બાંધીને રોટલી ને એવું કરી નાખો, સંભારો ને એવું. હાલ લંગુ તુંય તેને ઝીણકી તૈણી ઝીણકી થોડુંક ફરતું કામ કરી નાખે ને ગોગડી તું રોટલી કરી નાખ હાલ. અને લંગુ તું તાર ગઢા હાહરા થાટું તાર જે કાંઈ રાંધવાનું એ રાંધીને હાલો તૈણી રહોડા માલો, શાક તો થઈ ગયું છે, મેં શાક કરી નાખ્યું છે.
હાલો લંગુબેન, મમ્મી બિચારે શાક તો કરી દીધું છે, હવે આપણે રોટલી કરી નાખી ને તમે તમારા ગઢા હાહરા હાટુ ખીચડી કરી નાખો. હાલો મમ્મી, આજ હું લંગુબેન ને દવાખાને લઈ ગઈ હતી ને, હવાર મેં દવણું દળાવા લઈ ગઈ તે પછી કે મને ટાટિયામાં હોજા સડી ગયા, પગમાં હોજા સડી ગયા ને પછી દવાખાને લઈ ગઈ ને તે ડોક્ટરે કેવી માથાકૂટ કરી મમ્મી, અને ઓલાએ દવાઈ નો દીધી અને એમના મમ્મી વહી આવ્યા. મમ્મી લંગુબેન ને બહુ બોલવાની ટેવ, બહુ બોલવાની, અને એને ડોક્ટરને શું કે હું તમને મારીશ, બોલો.
હે લંગુ બટા, તો એટલું બધું બોલી તો એ એટલી બધી તારી ફાઇટ છે તું ડોક્ટરને હોતન મારી માર દીકરી, તને તારા હવે લગ્ન થઈ ગયા બટા, તને ખબર ન પડે એટલી બોલવાની ભાન છે કે નહીં? ડોક્ટરને મારવાના હોય તાર ડોહા? હે ગાંડી.
મમ્મી બોલે જ તે ને, ગોગડી ભાભી છે ને હાસી હકીકત તમને કહે નહીં ને એટલે તમને મમ્મી બધાયને મારો જ વાક લાગે, મારો કાંઈ વાક નથી. મમ્મી ડોક્ટર શું કે કા જડબું ને દાંત દેખાય ને ફલાણું ને ઢીકણું ને કાળી ને એવું બધું મને કીધું. પછી મારો મગજ નો જાય મમ્મી, એ ડોક્ટરને મમ્મી ઉપલો માળ જ નથી. હે લંગુબેન, તમને એવું કીધું તું કાળું મેં જડબું ને કાળી ને એવું તમને કીધું તું? મને કાંઈ ખબર નથી. તો તો હું બોલ્યા વિનાની રવ જ નહીં, તો તો એનો ખાખરો કાઢ નાખું એવી શું, મારી મારી પાડી ન દઉં, ટકામાં છૂટો પાણો મારું એવી શું, મને એવી કાંઈ ખબર નથી. તમને એવું કીધું તું? હા ગોગડી ભાભી, એટલે જ હું એને કીધું તું, એટલે જ મેં એને કીધું કે તું માર ખાવાનો થયો છો, એટલે જ તે, નકર હું થોડી કાંઈ બોલું, હું કાંઈ થોડી હાવ એવી છું. તમે કેવા માણસ હો, કાંઈ હું કાંઈ એમાં થોડી કોઈને મારવા મળું કાંઈ? ઘર માથે તો ઘોલકા કરી નાખ્યા, ઘોલકા ઘો ગળી ગઈ મોટી ઘરમાં. ભાભો આમ તો જો આખો દી મોઢામાં સલમ ભરાવીને પડ્યો હોય અને લંગુ આયા લઈને વઈ આવી, કોઈને એના ઘરના ને કોઈને કાંઈ નથી પડી. લંગુની, લંગાની, આ ભાભાની, કેવું ઘર થઈ ગયું, આમાં પગ મૂકવાની જગ્યા નથી, એટલું માણા ઘરમાં હમાતું નથી. દેવ દેરા માતા નથી, પૂંજારાનો પાર નહીં.
લંગુ, તું દવાખાને ગઈ તી, તને શું થયું એમ જ દીકરી?
શીબરી માસી, મને કાંઈ દવાખાને જવાનો શોખ નથી થતો, પણ છે ને મને પગમાં હોજા સડી જાય છે એટલે મેં કીધું દવા લઈ આવું ને તો મટી જાય એમ.
પણ લંગુ, તને શરમ નથી આવતી? દિન રાતના બૂટ કોઈ દી તું કાઢતી જ નથી. ઘરમાં બૂટ પહેરીને રખડસ, રહોડામાં રખડસ, સૂતી હોય તો બૂટ નથી કાઢતી, પછી પગમાં હોજાત રે ને તારા ડોહા. હું લંગુ તારા વખાણ કરવા બટા.
ગોગડી ભાભી, વાતોમાં ને વાતોમાં હાંસ પડી ગયા. હાલો હવે રાંધવાની તૈયારી કરો, મને ભૂખે લાગી છે. હાલો હાલો રાંધો, બે બેહી ગયો બે બાયું. લંગુબેન, તમને ભૂખ લાગી હોય ને એમ અમને ભૂખ લાગે, અમે માણસ એવી, અમે બે બેન બે બેનો માણસ એવી, તો તમને ખબર ન પડે કે નકરા ઓર્ડર જ કરવા છે. ગોગડી ભાભી ઓલું કરો ને ગોગડી ભાભી ફલાણું કરો ને ગોગડી ભાભી ઢીકણું કરો ને ગોગડી ભાભી સા કરતા હો ને સા કરી આવી. છોકરાનું ધ્યાન રાખવાનું, તમારે બધાયનું રાખવાનું. તમારે છે ને ખાવું હોય ને તો હાથે રાંધીને ખાવ, નકર કાંઈ નહીં. હું એક ખળીના બે કટકા કરવાની નથી, મને આ તાવ જેવું આવી ગયું છે. તમારે ખાવું હોય તો કરો, નકર કાંઈ નહીં. ઝીણકીને માથું દુખે ઈ કાંઈ નહીં કરે. બે માસી ભાણે જાવ, સુલે સડી જાવ, શીબરી માસી ને લંગુબેન તમે, અમે બે બેનું કાંઈ નથી કરવાની, અમારું નામ લેતા જ નહીં. હા ગોગડી ભાભી, મારો મગજ તો તું સટકાવતી જ નહીં. મારો મગજ ગયો ને તો મારી જેવી કોઈ ભૂંડી નથી, હું કાંઈ નથી કરવાની, શીબરી માસી કાંઈ નહીં કરે, તારે જ બધું કરવાનું છે. જો તું છે ને બહુ સડતી ની જાસ હમણાંથી. મારા લગન છે ને પછી તું બહુ મારી ઉપર અત્યાચાર કરસ, મને બધી ખબર જ છે. દવણું દળાવા લઈ ગઈ ને ડોક્ટર મને જેમ ફાવે એમ બોલતો તો તોય તું એક શબ્દ ન બોલી, એટલે હવે તું સડતી ની જ જાશો, એટલે વધારે કાંઈ વહીવટ કરતી જ નહીં, જો તને કહી દઉં છું. હા, તમાર મગજ છે લંગુ બેન?
મગજ તો હોય જ તે ને, તું એક મગજ વિનાની છો. અમારે જ જાણે મગજ જ નહીં. તને જ ગોગડી ભાભી એમ જ થાતું હશે ને કે તને જ એકને જ બધા આટા છે, અમારે કોઈને કાંઈ આટા જ નહીં. જો મારો વર કેવો બેઠો, કાળિયો કલુટો ડામરનો ટુકડો, કેવો મને વર મળ્યો. મારા મગજ ન હોય તો આવો મને મળે? હાલી જ નીકળી છો તે મારું જ નામ લેતી જ નહીં. હા, આ કાળા મોઢાળી છે ને આમ સીધીની નહીં હાલે. આને છે ને જડબાળીના પેટની ને છે ને કળથી કામ લેવાનું છે, આની હારે બળથી ન લેવાય. હમણાં રાંધવા જાવ ને તો એવા મસ્કા મારું, એવા મસ્કા મારું ને તે રેઢી બધું રાંધે. અને જો તું બધું રાંધાવું, હું કાંઈ ન કરું. અને હું તે નાટક કરીશ કે મને હાથ દુખે છે લંગુ બેન, તમે રાંધો ને, તમે બહુ સારું રાંધો છો, એમ કરીને મસ્કા મારી મારીને બધા ઢહડા ઢહડાવો. આની હારે બળથી કામ ન લેવાય, કાળા મોઢાળી જડબાળી. હાચી વાત છે ગોગડી બટા, આની હારે કળથી જ કામ લેવાય, બળથી ન લેવાય. મારી દીકરી, હું તારી હારે જ છું, મારી બેન નથી જડતી, નકર અમે બે બેનું તારા સપોર્ટમાં રેવી. હવે મને ક્યાંય ગમતું નથી, કોક તો મારી બેનને ગોતી ગયો, કોક તો ગોતી ગયો. કાલ ઓલો મહાણિયો ભૂત મને મળ્યો હતો ને, કદાચ એને ખબર હોય મારી બેનની, કદાચ ઈ કે બધે અલક મલકના ઘરે સોરિયું કરતો હોય ને તો કદાચ એને ખબર હોય કે મારી બેન ક્યાં છે એમ. પણ ઈ મહાણિયો હવે મને જવાબ જ નથી દેતો. એકવાર મેં માર્યો હતો ને તે.
ગોગડી આજ દૂધી દાળનું શાક કરજો ને, કેદુનું દૂધી દાળનું શાક નથી કર્યું, થોડી ખીચડી બનાવો લંગુના ગઢા હાહરા હાટો ને ભાખરી ને એવું રાંધી નાખો ને, ભૂખ લાગી છે. મરસા તળજો હો બાયો.
શીબરી માસી, દૂધી દાળનું શાક મને ક્યાં આવડે છે, મને નથી આવડતું. ઝીણકીને પૂછો. એકવાર મેં મારા મમ્મીને ઘરે બનાવ્યું હતું ને તે કેવું ભંગાર શાક બન્યું હતું ને બધું કૂતરાને નાખી દીધું તો કોઈએ ન ખાધું. એટલે હું દૂધી દાળનું શાક મને આવડતું જ નથી. લંગુબેન બહુ સારું બનાવે છે. લંગુબેન, ઉરમ બહુ તમારા વખાણ કરતી હતી કે બહુ દૂધી દાળનું શાક સારું બનાવે. એકવાર મારા ઉરમ હારે ફોનમાં વાત થઈ હતી ને તે એમ કહેતી હતી, તો તમે દૂધી દાળનું શાક બનાવી નાખો ને શીબરી માસી, તમે કૂણી બહુ સારી રોટલી બનાવો છો. હાલો તમે લોટ બાંધી ગયો શીબરી માસી, તમે ખાલી લોટ બાંધી ગયો, રોટલી તો હું ઝીણકી કરી નાખીશ. પછી જો અમારથી કૂણી રોટલી ન થાય ને તો રોટલી તમે કરી નાખો હો શીબરી માસી. બહુ ડાયા મારા શીબરી માસી ને મારા નણંદ તો લંગુબેન તો બહુ ડાયા છે બાપા. હે ગોગડી ભાભી, ઉરમ વખાણ કરતી હતી મારા, બહુ સારું હું શાક બનાવું છું એમ કહેતી હતી. હા તે દૂધી દાળનું તું તાર શાક હું કરી દે. હાલો શીબરી માસી, આપણે બે માસી ભાણેજ રાંધી નાખી. હાલો. આ લંગુ આરે છે ને ધડીકાત કરાય જ નહીં, કેવી સીધી ની હાલે એમ. બિચારી મારી નણંદ ભોળી છે બિચારી, બે ત્રણ મસ્કા મારજો ને એટલે કામ ધંધીને સડી જાય. પણ હું એની હારે ક્યારેક ક્યારેક એની જેવી થઈ જાઉં છું. ગોગડી ભાભી, થોડી ખીચડી કરવી જોશે, મારા ગઢા હાહરા દૂધ ને ખીચડી ખાશે. તેમાં શું થઈ ગયું, ભલે ને ખીચડી કરવી પડે. હાલો ખીચડી હું ઓરી દઉં ને તમે શાક કરી નાખો ને શીબરી માસી લોટ બાંધે અને અમે બે બેનું પછી રોટલી કરશું હળો હળો. હાલો એટલે બધું થઈ જાય. ગાહડો ગાહડો રાંધવાનું, આપણે થોડું થોડું રાંધવાનું. એ લંગુબેન કેટલા જણા છે ઈ ઘરમાં, તમારા ભાઈ, તમારા આપણે શીબરી માસી, તમે, તમારો ઘરવાળો, પપ્પા, મમ્મી, આ તમારા ગઢા હાહરા, ઝીણકી ઝીણીઓ, મારો ગોગડો, કયો તમે ને આપણા ડોશીમાં. હાલો હાલો હટ રાંધી નાખી હાલો.
ગોગડી બેન લંગુ બેને ઉપાડો લીધો છે. કેટલા લંગુ બેન કંદડે બોલ. આપણે એલી એની લંગુ બેન આવ્યા, એનો ગઢો હાહરો, એનો વર, ઓસામપુરા શીબરી માસી, એલી બધાયનું કામ કરી કરીને મને તો એલી તાવ આવી ગયો તો રાતે. એલી મને મારા ઝીણીએ રાતે ટીકડી પાઈને માંડ માંડ હુતી. એલી કેટલી એક ટીકડી, આખી મોટી એક ટીકડી પાઈને તઈ મને ઊંઘ આવી ને મને તો રોવાઈ ગયું રાતે. એલી માંડ માંડ ઊંઘ આવી. હું એલી કંટાળી ગઈ છું, મારે એલી મમ્મી પાસે વયું જાવું થોડાક દી. હું એટલી કંટાળી ગઈ ગોગડી બેન.
ઝીણકી તું એટલી કંટાળી ગઈ છો, તું નાની છો, તને કોઈ તારો બાપ તને કોઈ કાંઈ નો કે, જો તને મમ્મી કાંઈ નો કે, પપ્પા નો કે, કોઈ નો કે, બધા એમ કે ઝીણકી નાની છે નાની છે. અને હું મોટી ગુડાણી છું તો બધા મને કે કે ગોગડી આમ ને ગોગડી તેમ ને ફલાણું ને ઢીકણું ને એલી ખૂટે જ નહીં. લંગુ બેન થી તો હુંય ગળે આવી છું, મને તે મમ્મી એટલા સાંભળે છે ને મને રોવાઈ જાય છે. એલી કોને કેવા જાવું કે તું, હું એટલી કંટાળી ગઈ છું. એલી ટકે ટકે રાંધવાનું, એના ભાભાનું અલગ રાંધવાનું, એની હાહુને ને એની ટીપલી ફઈને ને એના હાહરાને ને એલી શરમ નહીં આવતી હોય કે ગઢા ભાભાને લઈને ન્યા મોકલે ને આખો પરિવાર એમ કે બધા અહીંયા વઈ આવો. એના મારે ફોન કરવો છે હમણાં, બધા વઈ આવો ન્યા, એટલા હાટું હું રહ્યો છો, બધા અહીં તમ તાર વઈ આવો, અમે બધા તમારું કામ કરશું, નોકર સેવીને તમારે બધાની. હુંય કંટાળી ગઈ છું ઝીણકી, ક્યાં જાવું કે તું. અને ઝીણકી હું વધારે બોલતી કેમ નથી તને ખબર છે મારી બેન, કારણ કે આપણા ભાઈના સાંડલા ન્યા કરેલા છે, ઉરા મારે હગાઈ કરેલી છે. અને હું જો વધારે કંઈક બોલીશ ને તો પછી સાંડલા આપણા ભાઈના તૂટે, અને આપણે આપણા ભાઈનું ખરાબ ન વિચારવાનું, એટલે હું નથી બોલતી, નકર હું કાંઈ ઓછી નથી. બધાને પોગી લંગુબેનને ધક્કા મારીને બારી કાઢું એવી છું, પણ અત્યારે મારે કાંઈ બોલાય એમ નથી. એકવાર ભાઈના લગ્ન થઈ જાય ને પછી જો તું ઈ છે ને હું છું. અને લંગુબેનને કાંઈ ભાન નથી, એને ખબર ન પડે કે આપણે આપણા પિયરમાં પડ્યું રેવાય એમ. ભાઈના ઘરે હારા લાગે, બધા વાતો કરે છે આપણા કુટુંબના, નાયતના, બધા કેવી વાતો કરે છે એલી ઝીણકી. પણ લંગુબેનને કાંઈ શરમ જ નથી આવતી. હમણાં એલી હું કચરા વાળો આવ્યો ને કચરો નાખવા ગઈ ને તે ઓલી બાજુ વાળી હારે કેવો વહીવટ કરે, સોવૈટું કરતી હતી આખા મલકની લંગુબેન ને ઓલી ઈ નવરી આપણી સામે વાળી નથી રહી ઈવડી ને એની હારે પંચાયત કરે એલી. આજ તો બપોરે છે ને બધું કામ થઈ જાય ને ઝીણકી, એટલે મારે છે ને ભૂતડીને ફોન કરીને બોલાવી છે ને બધોય કોઠો ઠલવી નાખો છે. ભૂતડી હારે મારી બેનપણી રહી ને એની હારે હું દિલની હરખી બધી વાત કરીશ ને તઈ જ મને શાંતિ થાશે. આજે એને બેહવા બોલાવીશ. ઈ બિચારી દુખિયારી, હુંય દુખિયારી, તુંય દુખિયારી, બધું દુખિયાર્યું માઈ ગયું બધું. કેટલીક બળતરા કરવી અત્યારે રાંધવાની બળતરા. હમણાં લંગુબેનને મસ્કા માર દઉં ને એટલે જો તો સુલે સડાઈ દઉં હમણાં.
અત્યારે હું રાંધવાનું છે ગોગડી બેન?
જે કાંઈ પડ્યું હોય કાંઈ વિચાર્યું નથી ને મેં કાંઈ મમ્મીને ને કોઈને કાંઈ પૂછ્યું નથી. શીબરી માસીને ટકે ટકે હું પૂછવાનું હોય, જે ફ્રીજમાં પડ્યું હોય બનાવી નખાય, ખાવું હોય તો ખાય, નકર કાંઈ નહીં. અને લંગુબેન ને ભાભા હાટું જે રાંધવું હોય રાંધે. એલી હું કંટાળી ગઈ છું. મારો ભાઈ છે ને હાવ મતલબી છે, કેવો છે. એની બાયડી આવી ને એટલે તરત જ રૂમમાં એસી મૂકી દીધું. અત્યાર સુધી અમે કોઈ દી એસી ભાળ્યું નથી. અત્યારે એની બાયડી હાટું કેવું એસી મૂકી દીધું. હારું છું ઘોન્યા વહી ગઈ ને તે અહીંયા અમારે તો હુવાય હખે. ટીપલી ભાઈ હુઈ ગયા લાગે છે. લાય હું મારા ઝોકલાને ફોન કરું. ટીપલી ભાઈ પેલા હું જોઈ લઉં આ જાગે છે ખોઈ ગયા, નકર રોયા બધું પાછા હા પડશે, દાંત કાઢશે મારા. ખોઈ ગયા લાગે, જવાબ ન દીધો રોયાએ. હાલો, શું કરે છે મારો ઝોકલો? હે, ક્યાં ફરવા ગયા છો? ભાઈબંધ ભાઈબંધ એકલા એકલા ફરવા વૈયા ગયા ને, મન ન લઈ ગયા ને? લગન પછી તો બધા ફેરવે, કુંવારા હોય ત્યારે ન ફરવા લઈ જવાય. હા, એ તો ખબર જ છે, મારા મમ્મીની કોઈ નો આવવા દે એમ, નકર તો તમે લઈ જાવ એવા જ છો નહીં? શું કરો છો? જમી લીધું તમે? હા, હું તે સોને ખાઈ પીને નવરી થઈ છું. ટીપલી થઈ હુતા છે. હા, ગોગડી બેન નો ફોન આવ્યો તો શું કહેતા હતા? હા, એ બધા વૈયા ગયા, પણ અમે કોઈએ કઈ કીધું નથી કે તમે વયા જાવ એમ. માથે વૈયા ગયા તો અમે શું કરવી? હા, ઈ બિચારાની એની કઠણાઈ ને ગોગડી બેનની. માર લંગુ ભાભી કેવા છે ઈ બધાને ખબર જ છે. હા, ઠીક. હા, બીજું શું કહેતા હતા ગોગડી બેન? હા હા, મારે એમ તો ફોન આવ્યો હતો કાલ, પણ મને કઈ કીધું નહીં. તો તમારી બેન છે એટલે તમને બધું કહેતે ને. એને બિચારાને કામ ને આન તેન. ટીપલી થઈને કાંઈ મોત નથી. એ જો હુતા મમ્મીને ને પપ્પાને ને બધાને સારું છે ને તમને? તો સારું લ્યો. હા, એ તો ગોગડી બેને મને કીધું એ કે કંકો પગલાનું ગોઠવવાનું છે એમ, પણ મારા મમ્મી ને પપ્પા હમણાં ના પાડે છે કે પછી વાત એમ કે છે. હા તે હારું હાલો, તમારા ભાઈ બંધ બધા બોલાવે છે, જાઓ. બધા અહીંયા નકરા બોલ બોલ કરે, વાત કરવાની નથી મજા આવતી. તમે એકલા પડો ને તો એ પાછા ફોન કરજો હો. એ હારું હાલો, મૂકો ને. એ હા.